ભાંડોત્રા ગામે મહાદેવના પરિસરમાં ક્ષત્રિય અસ્મિતા મંચ સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતાના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભાંડોત્રા ગામે મહાદેવના પરિસરમાં સવારના દસ વાગ્યે ક્ષત્રિય અસ્મિતા મંચ સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતાના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ભાંડોત્રા મુકામે સર્વ ગામવાળા અઢારે આલમના લોકો રથનું સ્વાગત કર્યું અને બાળા દ્વારા સન્માન કરાયું. જે પછી સર્વે ગ્રામજનોએ મિટિંગ યોજીને ત્યાંથી ગુંદરી ગામ માટે પ્રસ્થાન કર્યું હતું. તેઓ પણ સ્વાગત થયું. પછી ત્યાંથી ભવ્ય રેલી યોજી પાંથાવાડા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું. પાંથાવાડા મુકામે બાળકો દ્વારા સ્વાગત કરાયું અને પછી પ્રવચન આપ્યું અને કહ્યું કે ગેનીબેનને જીતાડો એવો આહવાન કરાયું અને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો અને કોંગ્રેસે વોટ આપી વિજય બનાવવાની અપીલ કરાઈ અને પછી ભોજન લઈ રેલી આગળ ચાલી. Reporter Vinod R Thakar, Dantiwada.